જય અંબે, જય ભોલે. જો આજે આપણે બનાવવાની છે કોથમીરની ચટણી. આ કોથમીર છે, આની આજે આપણે ચટણી બનાવીશું. તેમાં શું જોઈશે જો કહું. એક તો કોથમીર તો છે જ, પછી આપણા શિંગદાણા છે, આ જીરું છે, આ લીલું લસણ છે, આ મરચાં છે, આ મીઠું છે અને આ આદું છે. આટલી વસ્તુ જોઈશે. આપણે આજે આના ખાયણીમાં ખાડીને બનાવીશું. તો ચલો હવે બનાવવાનું ચાલુ કરીએ. જો આપણે હવે પહેલાં જીરુંને ટીચી લઈશું. નાખો, નાખી દો બધું, ટીચી નાખો. આ રીતે ટીચવાનું. કોથમીરની ચટણી શરીરને બહુ ગુણકારી છે. આ રીતે જીરું ટીચીને લેવાનું. કોથમીરમાં વિટામિન્સ ઘણા બધા હોય છે. વિટામિન એ હોય, વિટામિન સી હોય અને ખાવામાં બહુ મજા આવે. એટલે આ રીતે બનાવવાની ચટણી. જો જીરુંને આપણે ટીચી લીધું, બહાર કાઢ્યું. હવે આપણે આ એ નાખી દો, સિંગ નાખી દો. આ સિંગ હવે થોડીક ટીચી લઈએ. આ રીતે ટીચી લેવાનું છે. જો હવે આપણે સિંગને કચકચરી કરી દીધી. હવે આપણે આ જીરા ભેગી નાખી દઈએ. હવે આપણે મરચાં નાખી દો, મરચાં ટીચી લઈએ. મરચાં નાખ્યા, એના ભેગું આદું નાખી દો. હા, એ આદું નાખી દો, ટીચી નાખો. કોથમીરની ચટણી અત્યારે મજા આવે ખાવાની. અત્યારે શિયાળામાં કોથમીર મળે બહુ.
હવે લસણ નાખી દો, લીલું લસણ અંદર નાખી દો, એના ભેગું જ ટીચી નાખો, નાખી દો બધું. આ રીતે ટીચવાનું બધું, ખાંડવાનું. હવે આપણા જીરુંને સિંગ ટીચી છે ને એ નાખીએ ભેગી, બધું ભેગું જ ટીચી કાઢવાનું છે. આ તો આપણે થોડુંક જુદું પાડી હતું, સરખું ટીચાય એટલે. નાખો હજુ એક ચમચી નાખો, ટીચો બધું ભેગું, ખાંડો બધું ભેગું. આ રીતે બધું મિક્સ ટીચવાનું. હવે આપણે થોડી કોથમીર નાખશું ભેગી, કોથમીર નાખો, બસ એટલી નાખો, એટલી નાખો ને ટીચો, પછી બીજી લેવાની, ટીચી નાખો, ખાડી નાખો. હા, આ કોથમીર ભેગી ટીચવાની. જો આવા જીરીની સિંગ પાછી ભેગી નાખી, બધું મિક્સ સરખું થાય ને એટલે. હા બસ ટીચો પાછું, ખાડો. હવે ચમચીથી ખલકું કરી નાખો એકવાર, એટલે બધું હરખું થઈ જાય પાછું. બધું આમ નીચેથી ઉખાડ લો બધું, હા ઉખાડો બધું, હા હરખું થઈ જાય. અહીં મેં ડાલડા હોય તો કાઢી નાખો કોક. આ રીતે બધું ખાંડી લેવાનું. નાખી દો પેલું શીંગને જીરું બધું નાખી દો ભેગું ભેગું, બધું ટીચાઈ જાય. કોથમીરની ચટણી.
જો આ ટીચરને ત્યાં સુધી હું તમને આપણો આ રૂમ બતાવું મારા મકાનનો. જો આ આપણા વોલપેપર લગાવ્યું છે દિવાલે. જો આ શંકર ભગવાનની મૂર્તિ છે, આ જય અંબે માની મૂર્તિ છે. આ રીતનું છે આપણે રૂમ. એસી છે. આ મંદિર છે ભગવાન માતાજીનું. મારા કાકા છે. આ ટીવી છે, ઘડિયાળ, હનુમાનજી, પંખો. આ વર્ષે આ રીતનું આપણું મકાન છે. આ રૂમ બતાવ્યો તમને. જો આ વોલપેપર, પંખો છે, આ એ પંખો છે, આ પંખો છે. જો આ રીતે ચાલુ છે. જો ખાંડવાનું. આ રીતે બધી ખાંડી લેવાની. મસ્ત મજાની કોથમીરની ચટણી. હવે આપણે મીઠું નાખી દઈએ. મીઠું નાખી દો. મીઠું પાછળથી નાખવાનું. જો આ રીતે બધી ખાંડી લેવાની. હવે આપણે કોથમીરની ચટણી તૈયાર થઈ ગઈ છે, એને હવે એક ડીશમાં લઈ લઈએ. જો આ તૈયાર છે આપણે કોથમીરની લીલી ચટણી. સારું, હવે જુઓ તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.